નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
અખિલેશ યાદવે ચર્ચામાં જઈને પૂજા કરવી જોઈએ. સપા વડાના દિવાળી સૂચન પર પ્રમોદ કૃષ્ણ થયા ગુસ્સે. ભોજપુરી સિનેમાના સુપરસ્ટાર ખેસારીલાલ યાદવ આરજેડીમાં જોડાયા. પત્ની ચંદા યાદવની જગ્યાએ ચૂંટણી લડશે. રાજ્ય સરકાર અને રેશનિંગ વેપારીઓ વચ્ચે ઘર્ષણ. એક નવેમ્બરથી દુકાનો બંધ રાખવાની આપી ચીમકી. ભાવનગરમાં ચાલુ વાહને ચીપકારી મારતા ચેતજો. સીસીટીવીમાં એક હજાર ત્રણસો ને અડતાલીસ વાહન ચાલકો ઝપટે ચડતા કરાયો ભવ્ય દંડ. અંગ્રેજોએ દિવાળીના દિવસે જ ધૂમ ધડાકા કર્યા. દસ છગ્ગા અને ચોવીસ ચોગ્ગા. ઇંગ્લેન્ડે ન્યૂઝીલેન્ડ સામે તબાહી મચાવી. ગુજરાત વિધાનસભાના રાજકારણમાં મોટા ફેરફારો. ગુજરાત વિધાનસભા ટૂંક સમયમાં જ બે નવા ઉપદંડની નિમણૂક કરવામાં આવશે. કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ સરહદના જવાનો સાથે દીપાવલીની ઉજવણી કરી. H one B visa ભારતીય ટેક પ્રોફેશનલ માટે મોટી ખુશખબરી. અમેરિકાએ વિઝા ફીમાં કરી ઘટાડાની જાહેરાત. પાકિસ્તાન સેના પર સતત બીજા દિવસે કરાયો હુમલો. અત્યાર સુધીમાં દસ સૈનિકોના થયા મોત. સાવધાન રહેજો, એસી કિલોમીટરની ઝડપે આવી રહ્યું છે ફેંગસેન વાવાઝોડું. મુશળધાર વરસાદની આગાહી કરાઈ જાહેર. સીઝફાયર પછી પણ તણાવ. બીજી તરફ યુએઈનું મોટું પગલું, ઇઝરાયેલમાં ખરીદી એમ્બેસી માટે જમીન. વિરમગામ સાણંદના પૂર્વ ધારાસભ્ય અને સહકારી આગેવાન વજુભાઈ ડોડિયાએ પંચોતેર વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા. વ્યાજબી ભાવના દુકાનદારોએ સરકાર સામે માંડ્યો મોરચો. અનાજનું વિતરણ બંધ કરવાની આપી ચીમકી. બિહાર વિધાનસભામાં ફોર્મ ભરીને જેવો આરજેડીનો ઉમેદવાર બહાર આવ્યો કે તુરંત જ લૂંટના ગુનામાં તેની થઈ ધરપકડ. અમદાવાદ શહેરમાં ફરજ બજાવતા સિનિયર આઈપીએસ અધિકારીઓ નાગરિકોની સુરક્ષામાં ખડે પગે, સુરક્ષાને લઈને આપ્યો સંદેશ. પીએમ મોદીએ જાપાનના પ્રથમ મહિલા વડાપ્રધાન સનાઈ તાનાકાઈને ચૂંટણીમાં વિજય બદલ આપ્યા અભિનંદન. અમરેલીના સાવરકુંડલામાં દિવાળીની રાતે ખેલાયું ઇંગોરિયા યુદ્ધ. વર્ષો જૂની પરંપરા આજે પણ યથાવત. ડોનાલ્ડ ટ્રમ્પે હવે શી જિનપિંગનું નામ લઈને ચીનને આપી ધમકી. દસ દિવસની આપી ડેલાઇમેન્ટ. દિવાળીના તહેવારો ખત્મ થતા જ ભાવમાં ઘટાડો. સોનામાં બે હજાર ચારસો તથા ચાંદીમાં આઠ હજાર ને સો રૂપિયા ઘટ્યા. આજે અમદાવાદની મુલાકાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવશે. કાર્યકર્તાઓ નાગરિકોને મળશે. જુનાગઢ બાદ મહેસાણામાં ફટાકડા ફોડવા બાબતે બે જૂથો વચ્ચે મારામારી, ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા.
આ હતા આજના મુખ્ય breking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા news ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.